હલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે જેકફ્રૂટનો વારો લેવાનો છે. તો મસ્ત મજાનો કાતો લઈ લીધો છે અને તેલ લગાવી અને પછી જ જેકફ્રૂટને સુધારવું પડશે, નહીંતર આની અંદર શીડ બહુ જ હોય છે, તો એ કાતામાં ચોંટી જાય છે. તો આજે જેકફ્રૂટનો વારો છે. મસ્ત મજાનો કાતો હજાવીને લઈ લીધો છે. તો એના અંદરનું મસ્ત મસ્ત બી હોય, એને શેકીને ખાવાની પણ બહુ મજા આવે. અને અંદરથી પેચી નીકળે છે લસણના ગાંઠિયા જેવી, તો એ પણ પાકેલ કેળા જેવી લાગે છે, તો એ પણ આપણે ખાઈ શકીએ. તો જેકફ્રૂટ સુધારવું એટલે અઘરો કેસ છે. જેવી તેવી ચાકુ પણ ન હાલે અને જેવું તેવું માણા પણ ન હાલે. તો જોરદારની તાકાત લગાવી અને આપણે જેકફ્રૂટને સુધારવાનું કામ ચાલુ કર્યું છે. આપણે અહીંયા કાચું હોય ત્યારે ફણસ કહેવાય અને આનું શાક પણ થાય છે. એમાં ચિકાસ બહુ જ હોય છે, તો હાથમાં પણ તેલ લગાવવું પડે છે ને છરીમાં પણ તેલ લગાવવું પડે છે અને તાકાત પણ ફૂલ લગાવવી પડે છે. નથી ખુલતું. તો અત્યારે આપણે જમીને બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ અને જેકફ્રૂટનો વારો લીધો છે સુધારવાનું. તો હવે લગભગ અડધી પોણી કલાક તો પાકી જ જેકફ્રૂટ સુધારવામાં. આની અંદર લસણના ગાંઠિયા જેવા પેચી નીકળે છે અને એના અંદરથી મસ્તીના માંડવીના ડોડવા જેવા બી નીકળે છે. માંડ માંડ બે ફાડા કર્યા છે આપણે જેકફ્રૂટના. હજી તો ફૂલ પાકી ગયું હતું, અતિશય પાકી ગયું હતું, નહીંતર તો નાની યાદ અવરાવી હતી. તો આ છે એના બી, અને આને આપણે મસ્ત રીતે ધીમા તાપે તાવડીમાં શેકીએ એટલે મસ્તીના લીલી માંડવીનો ડોડવો હોય એવા મસ્ત લાગે છે. અને જેકફ્રૂટની પેચી જે હોય, આ છે પેચી એની. આ જો લાગે ને લસણના ગાંઠિયા જેવું, તો એને ફોલી નાખવાની. ફોલી એટલે અંદરથી આવું બી નીકળશે. આ જેકફ્રૂટ કહેવાય અને આ બી કહેવાય. તો બીને પણ આપણે શેકીને ખાઈએ તો બહુ મસ્ત લાગે છે. અમારા આખા ઘરમાં તો બધાયને બી જ મસ્ત લાગ્યા, બી બહુ ભાવ્યા બધાયને જેકફ્રૂટ કરતાં. અને જેકફ્રૂટનો સ્વાદ આપણે પાકલ કેળા જેવો લાગે છે. આમાં પીંજણ બહુ જ હોય છે અને ધીમે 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 અંદરથી એક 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 પેચી નીકળ્યા જ કરે. અને પેચી નીકળે એના કરતાં તો ઝાઝો બધોય ડૂચો વધારે નીકળે છે. તો આખી હમણાં પ્લેટફોર્મ આપણી ચિતરાઈ જવાની છે, જાણે સિંહે મારણ કર્યું હોય ને એવી હાલત થઈ જવાની છે. હાથમાં પણ તેલ લગાવવું પડે, નહીંતર તો છે ને હાથમાં પણ ચોંટતું જાય. અને ચાકુ પણ મજબૂત જોઈ, ન કરતો ચાકુ પણ ભાંગી નાખે એમ છે.
તો આ લીલું હોય ત્યારે મસ્ત લીલા કલરનું હોય અને પાકે એટલે લાકડા કલરનું થઈ જાય. અને અહીંયા આપણે તો બહુ ક્યાંય જોવા મળતું નથી ગુજરાતમાં તો. તો અત્યારે આપણે આ જેકફ્રૂટનું સુધારવાનું કામ ચાલુ કરી દીધું છે. અને કોને કોને જેકફ્રૂટ ભાવે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે એક બાઉલમાં બી કાઢવાનું ચાલુ કર્યું છે, એક બાઉલમાં જેકફ્રૂટ અને પેચી થોડીક કાઢી છે. તો આમાં વાર બહુ લાગશે અત્યારે તો, હવે અડધી પોણી કલાક તો પાકી જ છે. કેટલા દિવસે, આઠક દિવસે તો પાક્યું, એકદમ કાચું હતું લઈ આવ્યા ત્યારે. તો આઠથી દસ દિવસ તો એને પાકતા વાર લાગી. પાકી જાય એટલે આપણે એની ઉપર આમ હાથેથી મારીએ ને તો એકદમ બોદો અવાજ આવે, ત્યારે ખબર પડે કે આ પાક્યું છે, અથવા તો સ્મેલ થોડી થોડી તો એની સ્મેલ આવે પાકી ગયું હોય ને એવી. અને બોદો અવાજ આવે ને એટલે સમજી લેવાનું કે પાકી ગયું. એક બે તો અમે બે ત્રણ હતા જેકફ્રૂટ, એમાં બે તો અમે કાચે કાચા સુધાર્યા, ખબર નહોતી કે આ ક્યારે પાકે શું થાય. આ પેડી આ જે પેચી છે ને પીળા કલરની થઈ જાય, જો અત્યારે પીળા જેવી લાગે છે ને, ઓલું તો વ્હાઈટ વ્હાઈટ જ નીકળી હતી, એટલે ખાવામાં સહેજ કચડ કચડ અવાજ આવતો. આ છે બી, બીનો ટેસ્ટ અમને બધાને બહુ મસ્ત લાગ્યો, બી બહુ સરસ લાગે છે. તો જેકફ્રૂટ કરતાં તો બીમાં વધારે ઇન્ટરેસ્ટ છે. અને આ છે એની પેચી, લસણના ગાંઠિયા જેવી લાગે છે. તો અત્યારે આપણે અડધી પોણી કલાક તો થઈ ગઈ આમાં, અને આટલો લબાચો નીકળો છે, જુઓ આખી પ્લેટફોર્મ ભરાઈ ગઈ. પેચી અને બી નીકળે એના કરતાં તો બીજો કચરો વધારે નીકળો છે. અને આપણો કાતો પણ ચીકણો ચીકણો ભરાઈ ગયો છે. હવે સાફ સફાઈ કરવી જોઈએ. તો જેકફ્રૂટ કોને કોને ભાવે અને તમે શું કહો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો અત્યારે આપણે આ જેકફ્રૂટનો વિડીયો અત્યારે પૂરો કરીએ છીએ. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોને કોને ભાવે છે જેકફ્રૂટ એ આવી જાજો અમારી ઘરે, હમણાં બે ત્રણ દિવસ તો હાલશે. જય માતાજી.